આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે સીપુ ડેમમાં કેટલું પાણી આવ્યું છે. અત્યારે જોઈ શકો છો તમે, પહેલાંથી વધારે પાણી આવ્યું છે, કારણ કે પહેલાં એટલે ઉપર પાણી નહોતું ચડ્યું, આજે ઉપર પાણી ચડી ગયું છે અને હજી બી પાણીની આવક ચાલુ જ છે. પાણી બહુ આવ્યું છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બને તેટલો શેર કરો. સીપુ ડેમમાં ઘણું બી પાણી આવ્યું છે, પૂરો સમુદ્ર જેવો લાગે છે. જય માતાજી દોસ્તો, વિડીયોને લાઇક કરજો.
એના ઘરમાં હનુમાન દાદાની 360 કિલો સોનાની મૂર્તિ છે. હનુમાન દાદાની, હા, 300.
પેલો ડૂબણો એમ?
છે.
હવે લા.
અમે અંદર ભાડી ગયા ને.
શું?
પાણી પેલા હોય નતું ને, ખાસું આવ્યું.
એ ઘોડો અમે આ તમને ઈ જ ચાલુ હે.
હજી ચાલુ હોય, ચાલુ હોય.
હજી ઘોડો નથી, પૂતળું હે.
ઘોડો હે.
પૂરો ઘોડો હે.
ઘોડો.
મોમાનું મંદિર હે.
પણ ઓમ આર્યો શું કે ઈ જ ઊભો હે.
ઘોડો હે તો એ ઘોડો ઈ જ ઊભો હે.
પાણી તો આવ્યું હે.
કહેવાનો મતલબ શું હે?
ગોળી બનાવેલો.
પથ્થર નો હે એમ કહું. ઓમ ખબર હે ઘોડો હે.
એ તો એને ખબર હે કે પથ્થર નો અસલી તો નથી. મને ખબર હે પથ્થર નો હે. વિનો ડોફરાણો તો વિનો ડોફરાણો ડોફરાણો બોલ્યો.
પહેલાં કરતાં થોડું પાણી વધારે તો આવ્યું હે.
આવ્યું આવ્યું.
કારણ કે આ છે ને આ કોરું પડ્યું હતું. આ અહીંયા ઉપર પાણી ચડી ગયું.
અને દેખાતું હોય પાણી ઉપર ચડ્યું એવું.
ખબર નતો.